નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે Lifecast Podcast સ્ટુડિયોમાં. મારું નામ છે સંજય ચૌધરી અને ફરી એકવાર તમારી સાથે હું લઈને આવ્યો છું Ridhi Patel ને. તો તમારો થોડો પરિચય આપી દો.
હું છું Ridhi Patel. ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને એફબી પર હું રિદ્ધિ ઇમ્પ્રેસ તરીકે ઓળખાઉં છું. હું વેવર ગામની રહેવાસી છું અને હું એક ડાન્સર છું.
તો આજે આપણી વચ્ચે છે Ridhi Patel. બહુ નાની ઉંમરમાં બહુ મોટી અચીવમેન્ટ એમણે હાસિલ કરી છે, તો એમની લાઈફ વિશે આજે આપણે થોડું જાણીશું. તમારી ઉંમર કેટલી છે, આપણા ઓડિયન્સને જણાવી દો થોડું.
હું ટ્વેલ્વ યર્સની છું.
અચ્છા, અને તમારું અત્યારે તમે શું કરો છો?
હું અત્યારે સ્ટાન્ડર્ડ એઇટમાં સ્ટડી કરું છું.
Ridhi Patel જે છે એ સ્ટાન્ડર્ડ એટમાં અત્યારે સ્ટડી કરે છે, સાથે સાથે એક ઇન્ફ્લુએન્સર બી છે અને ડાન્સર બી છે. તો તમે અત્યારે શું શું કરો છો એ થોડી માહિતી આપી દો સ્ટડી સાથે.
હું સ્ટડી સાથે ક્લાસિકલ કરું છું અને થોડું વેસ્ટર્ન કરું છું.
ઓકે, અને અત્યારે તમારા ઇન્સ્ટાગ્રામ પર પાંચસો કે ફોલોવર્સ થયા છે હાલમાં, તો એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. આપણા વિસ્તારમાં કોઈ છે પાંચસો કે પર અત્યારે?
હા,
નથી. તો આપણા વિસ્તારમાં, આદિવાસી વિસ્તારમાં પહેલી વાર એમના પાંચસો કે ફોલોવર અચીવ કર્યા છે, તો તમને કેવો અનુભવ થાય છે?
મને ખૂબ જ આનંદ થયો છે અને આ બધું મારા ફોલોઅર્સના પ્રેમના વિના શક્ય ન હતું.
તો મારો સવાલ એ છે કે તમે આ ડાન્સની શરૂઆત ક્યાંથી કરી?
મેં જ્યારે નાની હતી ત્યારથી જ મને ડાન્સ કરવાનો બહુ જ શોખ હતો અને મેં બે હજાર ઓગણીસમાંથી ઇન્સ્ટાગ્રામ ફેમિલીમાં જોઈન થઈ હતી.
અચ્છા, તમે જ્યારે ઇન્સ્ટાગ્રામ ફેમિલીમાં જોઈન થયા તમે ત્યારે તમારી એજ શું હતી?
હું બહુ જ નાની હતી, લગભગ
જેમ કે યાદ છે તમને?
ના.
તમને યાદ નથી?
ના, બહુ જ નાની.
એટલે ઘણા નાના હતા ત્યારથી ઇન્સ્ટાગ્રામ તમારું ચાલુ થઈ ગયું હતું.
હા,
તો નાનપણના વિડીયોમાં શું હતું? તમે અત્યારે જોવો છો કે કેવા હતા વિડીયો?
એ બધા આદિવાસી શોના રિલેટેડ હતા.
તમને આઈડિયા નથી કે કઈ રીતે વિડીયોઝ હતા? તમારા મમ્મી પપ્પા જે રેકોર્ડ કરતા હતા?
હા,
બરાબર. તો તમે અત્યારે એ વિડીયો જોઈને શું અનુભવ થાય છે, કેવું લાગે છે કે હું આટલી નાની હતી ત્યારથી કરું છું એમ?
ખૂબ જ આનંદ થાય છે.
તો તમારી ઉંમર અત્યારે બાર વર્ષ છે, બરાબર? તો બહુ નાની ઉંમરે તમે અચીવમેન્ટ હાસિલ કરેલી કહેવાય. તો તમારી ડાન્સની શરૂઆત ક્યારથી થઈ?
મારી ડાન્સની શરૂઆત, પહેલો પ્રોગ્રામ હતો મારો રૂપફેર અને પછી સેકન્ડ પ્રોગ્રામ હતો વાંસદા, અને ત્યાં મારું થોડું બેલેન્સ બગડી ગયેલું, તો પછી મને એ શીખ મળી કે ફોલ ડાઉન થવું એ કોઈ ખાસ વાત નથી, ફોલ ડાઉન પછી ઊભું થવું એ જ જીત છે.
તો એ વિડીયો મેં બી જોયો છે, એ કેવી રીતે પડી જાય છે. મેં બી પહેલી વાર જોયો ને વિડીયો તો ઊભા એમ, પછી પાછા તમે તરત ઊભા બી થઈ ગયા. ત્યારે તમારી ઉંમરના છોકરાઓ હોય પાંચેક વર્ષના, તે લોકો શું કરે કે રડવા બેસી જાય, હે ને, પાછા ઊભા થઈને નહીં કરી શકે.
હમ હમ હમ
તો નાનપણથી જ તમારામાં એવી સ્કિલ છે તો સારું કહેવાય.
હમ
તો રિદ્ધિબેન, આપણે આપણી ઓડિયન્સને એ જણાવો કે તમને પહેલી વાર રસ ક્યારથી આવ્યો? હવે મને ખબર પડી કે તમે બહુ નાનલા હતા ત્યારથી ડાન્સ કરો છો, તો તમને ક્યારે લાગ્યું કે મને ડાન્સમાં રસ છે?
હમ મને ના કંઈ આઈડિયા જ ન હતી, પણ મારા મમ્મી લોકોને પહેલેથી જ ખબર પડી ગયેલી કે હું ડાન્સર જ બનવાની છું, કારણ કે હું જ્યારેથી જન્મેલી ત્યારથી જ મુદ્રાના ને એવા પોઝ કરતી.
હમ એ કઈ રીતે? અચ્છા, તો તમે કઈ રીતે ખબર પડી કે હું મુદ્રાના પોસ્ટ કરીને? મમ્મી પપ્પા હું ફોટોઝ એવું લેતા હતા એ ટાઈમે?
મારા ઘણા બધા ફોટોઝ છે અને હમણાં મને એવું લાગે છે કે આ બધું મને હવે આનાથી આનંદ મળે છે.
હા, તો તમે અત્યારે એટ સ્ટાન્ડર્ડમાં છો, રાઈટ?
હમ.
તો અત્યારે તમે અભ્યાસ બી કરો છો અને સોશિયલ મીડિયા લાઈફ બી મેનેજ કરો છો, તો એ બધું કઈ રીતે પોસિબલ થાય છે?
હું એની ચોક્કસ મારો રૂટીન છે.
હા.
હું સવારે ઉઠીને એક્સરસાઇઝ કરી લઉં ને પૂજા કરી લઉં અને એના પછી મારું સ્કૂલ હોય છે. સ્કૂલ પછી આવીને હું હોમવર્ક કરું છું. હોમવર્ક પછી હું થોડી ડાન્સ પ્રેક્ટિસ કરી લઉં છું અને સાંજે હું કોન્ટેન્ટ ક્રિએશન કરું છું.
અચ્છા, તો બધું હોમવર્ક કમ્પ્લીટ થઈ જાય છે તમારું આ રીતે?
હા,
કેમ કે અત્યારે સોશિયલ મીડિયા લાઈફ મેન્ટેન કરો એટલે તમે કહો કે ડેલી અત્યારે કઈ રીતે વિડીયોઝના અપલોડ કરો છો તમે?
હું ફક્ત સન્ડે જ ટાઈમ મળે ત્યારે કરી લઉં.
સન્ડે ટાઈમ મળે છે. કેમ કે અત્યારે જે ઇન્ફ્લુએન્સર લોકો છે ઇન્સ્ટાગ્રામ પર કે એ લોકો શું કરે છે કે ડેલીનું એ જ રૂટીન હોય છે એ લોકો, બરાબર?
હમ. હમ.
તો પછી તમે અત્યારે અભ્યાસ બી કરો છો ને એ બી મેનેજ કરો છો અત્યારે.
હમ. હમ.
ને તમારું સ્કૂલમાં કેવું રૂટીન હોય છે કે તમે આટલા ફેમસ છો અત્યારે, તો નોર્મલ લાઈફ તો હશે નહીં તમારી, તો પછી એનું કંઈ અમને જણાવો તો આપણી ઓડિયન્સને બી થોડું.
હમ. હા. હા, ઘણા મને સ્કૂલમાં પણ બહુ માન મળે છે અને મારા ફ્રેન્ડ્સ અમુક છે જે મને કહે છે કે રિદ્ધિ, અમને તારાથી ખૂબ પ્રેરણા મળે છે.
હા, એવું.
એને જોઈને મને ખૂબ જ આનંદ થાય છે. પહેલાં હું બહુ જ ઓછું બોલતી હતી, પણ પછી મારા પ્રિન્સિપલે મને રોજ દરરોજ મને ન્યૂઝ બોલાવતા હતા અને આ રીતે પછી હું મોટી થઈને એકબીજા સાથે વધારે બોલવાનું ચાલુ કર્યું હતું.
તો પહેલાં વાતચીતમાં તકલીફ થતી હતી એમ કોઈને જોડે વધારે વાતચીત ના કરતા હતા પહેલાં?
હા, ના, પહેલાં હું કોઈની જોડે વધારે વાત ન કરતી.
અત્યારે બી એવું છે કે અત્યારે બોલો છો, વાતચીત કરો છો?
ના, હવે તો કરું છું.
હવે કરે છે, અને જે તમારા પ્રિન્સિપલના મદદથી થયું.
હમ. હા.
તમારું જે પહેલું પરફોર્મન્સ હતું એ ભરત ભરતનાટ્યમ હતું, રાઈટ?
હમ.
તો એનો અનુભવ થોડો જણાવો.
જ્યારે મેં મારું ફર્સ્ટ ભરતનાટ્યમનું કલા મહાકુંભમાં અટેન્ડ કર્યું હતું ત્યારે હું ફક્ત પાંચ વર્ષની હતી અને ત્યાં બહુ બધી ઓડિયન્સ હતી અને મેં ત્યારે ટ્રેડિશનલ લુક કર્યો હતો અને પછી ત્યાં મારાથી બહુ જ મોટા મારા કોમ્પિટે કોમ્પિટિટર મોટા હતા.
તમારા કરતાં મોટી ઉંમરના પરફોર્મર હશે. હા,
ત્યાં બાર તેર ચૌદ વર્ષના હતા, પણ મેં ફક્ત પાંચ વર્ષની હતી.
પાંચ, એટલે તમે એકલા જ પાંચ વર્ષના હતા ને બધા, તો તમને કેવું લાગ્યું એમ આટલા મોટા લોકો જો આ સામે તમારે કોમ્પિટિશન કરવાનું છે?
હા. પહેલાં થોડી હું ડરી ગઈ હતી અને પછી મારો ટર્ન આવ્યો હતો ડાન્સ કરવાનો.
હા હા,
મારા જજને જોઈને પણ હું ડરી ગઈ હતી, પણ પછી હું સંગીત શરૂ થતાં જ નૃત્યમાં ખોવાઈ ગઈ અને ત્યાં પણ મારો કોમ્પિટિશનમાં ફર્સ્ટ નંબર આવી ગયો હતો.
એવું. પછી પેલો તમારો ડર થોડો ઓછો થઈ ગયો છે ને?
હા.
ઓકે, તમે ફર્સ્ટ નંબર લાવેલા હતા. આટલા તમારા કોમ્પિટિટર હતા આટલા મોટા હતા છતાં પણ તમે ફર્સ્ટ નંબર લાવ્યા હતા.
હમ. હા.
તો રિદ્ધિબેન, આ તમારા પરિવારમાં કેટલા લોકો છે અત્યારે?
પાંચ.
કોણ કોણ છે તમારા પરિવારમાં?
મેં પોતે, મમ્મી પપ્પા, મારી નાની બહેન અને મારા બા.
હા, અત્યારે તો તમારા ફેમિલીમાં તમને સપોર્ટ જે કરે છે સૌથી વધારે કોણ કરે છે?
મારા મમ્મી પપ્પા
હા,
સૌથી વધારે સપોર્ટ કરે છે. મારા મમ્મી મને દર વખતે ટોક્યા કરે છે કે પરી, તારા સ્ટેપ્સ બરાબર નથી, તો આને પરફેક્ટ કર. મારા પપ્પા મને વિડીયો બનાવવામાં હેલ્પ કરે છે અને મારી નાની બહેન ટુક ટુક મારી મારા બધા જ્વેલરી સાચવીને રાખે છે.
હેલ્પ કરે છે. અચ્છા,
મારા બા જે મને હંમેશા જમવાનું બનાવી આપે છે અને સૌથી મોટું ક્રેડિટ જાય ધર્મેશભાઈ અને પાયલ ભાભીને. એ એ લોકોએ જ મારી આઈડી રિદ્ધિ ઇમ્પ્રેસનું નામ સજેસ્ટ કર્યું હતું.
નામ છે. તો તમે ડાન્સ ક્લાસીસથી સ્ટાર્ટ કરેલું કે પછી ઘરે જ પ્રેક્ટિસ કરતા હતા?
સ્ટાર્ટિંગમાં હું યુટ્યુબ પરથી જોઈને શીખતી હતી જાતે જ, અને પછી મેં ઇન્સ્ટાગ્રામ પર ભૌમિક સરનો એક વિડીયો જોઈતો જોયો હતો લેમ્બોર્ગિની સોંગ પર, તો તે વિડીયો મને ખૂબ જ ગમ્યો હતો, તો મેં એની કોપી મારી હતી અને એ જોઈને ભૌમિક સરે મને ઇન્સ્ટાગ્રામ પરથી કોન્ટેક્ટ કર્યો હતો અને
હા, એમણે તમને ઇન્સ્ટાગ્રામ પર જ કોન્ટેક્ટ કર્યો હતો ડાયરેક્ટ ને સામેથી કોન્ટેક્ટ કર્યો હતો?
હા હા પછી મેં એમણે મને સજેસ્ટ કર્યું કે મેં એમના ક્લાસીસ જોઈન કરું.
પછી? હા,
એમના ક્લાસીસ જોઈન કર્યા, પણ પછી ત્યાં મારા ઘરથી ત્રીસ ચાલીસ કિલોમીટર થઈ જતું હતું.
એમની પાસે કેટલો ટાઈમ કર્યો તમે?
હું વીકમાં બે વાર જતી હતી, લગભગ એક મંથ.
હા, એક મંથ. પછી એમના પછી?
એમના પછી એમણે મને સજેસ્ટ કર્યું કે હું અલ્પેશ સરને ત્યાં જાઉં, તો પછી મેં અલ્પેશ સરને ત્યાં જોઈન કર્યું હતું વેસ્ટર્ન ક્લાસીસ.
હા, Western classes.
હા, અને મારા સેટરડે સન્ડે મિનલ મેમને ત્યાં ક્લાસિકલ ડાન્સ ક્લાસ ચાલતા હતા.
અત્યારે અત્યારે શું અત્યારે ચાલુ જ છે ક્લાસીસ?
ના, હમણાં હું અપર્ણા મેમ પાસે જાઉં છું.
હા, તો તમને એમાંથી બેસ્ટ ટીચર કોણ લાગ્યા અત્યાર સુધી?
હમણાં બંને બેસ્ટ છે.
બંને બેસ્ટ જ છે. બહુ શીખવાનું મળ્યું તમને સારી રીતે?
હા હા.
તો તમને ટીચર લોકોને શીખવામાં બી ઇઝી રહે છે કે કેવું હોય, ચેલેન્જિંગ રહે છે ટીચર લોકોને?
ના, એમને મને શીખવવું હોય તો ઇઝી હોય.
ઇઝી હોય ને, તમે ઇઝીલી શીખી જાઓ છો.
હા.
તમે ઇન્સ્ટાગ્રામ પર જ્યારે પહેલી રીલ અપલોડ કરેલી ત્યારે કેવો અનુભવ થયેલો તમને? પહેલી વાર સોશિયલ મીડિયા પર જાઓ છો, લોકો જોશે,
હમ. હા, થોડી નર્વસ હતી પણ વધારે એક્સાઇટમેન્ટ થતી હતી.
એવું એક્સાઇટમેન્ટ થતી હતી, એ એનું કારણ?
હમ. હા, કારણ કે મને ડાન્સ ખૂબ ગમતો હતો અને લોકો દ્વારા એના હાથે જોડાવું હતું.
જોડાવું હતું, રાઈટ. તો પછી એનો અનુભવ કેવો રહ્યો એ કેવું થોડું?
સૌથી પહેલો વિડીયો મારો ભૌમિક સરનો લેમ્બોર્ગિની વાળો હતો. મેં સેમ જ સ્ટેપ કોપી માર્યા હતા અને મારો સૌથી વાયરલ વિડીયો ધીરે ધીરે નાચ હતો અને ત્યારબાદ જંગલની રાણી એ રીતના પણ હું ઓળખાવામાં આવું છું.
હમ એ તો જંગલની રાણી તો તમે કેટલા ટાઈમ અત્યારે બનાવ્યું ને?
હા, થોડા વર્ષો.
એના પહેલાં કયો વિડીયો તમારો વાયરલ થયેલો?
આ ધીરે ધીરે નાચ એક સ્ટેજ પ્રોગ્રામ.
તમને ટોટલ કેટલા વર્ષ થયા એમ તમે ઇન્સ્ટાગ્રામ પર વિડીયો હાથે નાખો છો, પાંચસો કે સુધી પહોંચતા?
સાત વર્ષ.
સાત વર્ષ થઈ ગયા.
હમ.
વિડીયો રેકોર્ડિંગ કઈ રીતે કરો છો તમે?
વિડીયો રેકોર્ડિંગ મારા પપ્પા જ કરી આપે છે.
પપ્પા જ કરી આપે છે.
હા.
અને એડિટિંગ કોણ કરે છે?
એડિટિંગ પર હમણાં તો પપ્પા જ કરી દે છે.
અચ્છા, અને પછી ડાન્સ કેવી રીતે પ્લાન કરો છો? રીલ કઈ રીતે બનાવો?
રીલ હું સન્ડે જ્યારે ફ્રી ટાઈમ હોય ત્યારે બનાવી લઉં છું અને એડિટ કરીને પછી દરરોજ આખું વીક ચલાવી.
હા, એને પ્લાન કઈ રીતે કરો કે આજે આ ડાન્સ કરવાનું છે, આજે આ પહેરવાનું છે?
સેટરડે જ નક્કી કરી લઉં રીલ જોઈને જે ગમે.
એવું. એટલે તમે પહેલાં સોશિયલ મીડિયા પરથી થોડું રીલ સાથે જોવો છો, પછી જાતે જ પ્લાનિંગ કરો બધું કે આ કરો આ, એમાં તમને ખબર પડે ટ્રેન્ડ શું કહેવાય ને બધું જ ખબર પડે.
હા. હા, જે ટ્રેન્ડ હોય તે. હા હા.
અત્યારે તમારી પાસે આટલા બધા ફોલોઅર્સ છે તો તમને કેવો અનુભવ થાય?
ખૂબ જ ખુશી થાય છે.
ને તમારા સબસ્ક્રાઈબર બી અડતાલીસ કે સમથિંગ છે, રાઈટ?
હમ.
થોડાક દિવસમાં ફિફ્ટી કે થઈ જશે.
હા, હમણાં આજે જ થઈ ગયા છે મારા ફિફ્ટી કે.
એવું? તો કેવું લાગે છે તમને કે પચાસ કે થઈ ગયા?
ખૂબ જ ખુશી, અને આ મારા સબસ્ક્રાઈબર્સ વગર શક્ય ન હતું. એમના વગર, એ લોકો જ મારી પ્રેરણા છે.
તો તમને શું લાગે છે, તમારો ડાન્સ આટલો કેમ લાઈક કરે છે લોકો?
I think મારી ડાન્સ સ્ટાઇલ એ લોકોને વધારે ગમે છે.
વધારે ગમે છે. તમારું કોઈ એમ કોમ્પિટિટર એવું કંઈ છે અત્યારે કે પછી તમે તમારું ખાલી ફોકસ છે અને તમે તમારી રીતે મહેનત કરો છો?
હા, હું ફક્ત મારા આર્ટ પર જ ફોકસ કરું છું.
તમે અત્યારે ડાન્સ પ્રોફેશનમાં છો, તો તમારો અચીવમેન્ટ ખાલી સોશિયલ મીડિયા રિલેટેડ નથી, રાઈટ?
હમ. હમ.
તો તમારો અચીવમેન્ટ વિશે થોડું જણાવશો આપણી ઓડિયન્સને?
મેં નેશનલ લેવલે ડાન્સ કોમ્પિટિશનમાં દિલ્હી ભાગ લીધો હતો અને ત્યાંથી સિલેક્ટ થઈને હું લખનઉ ગઈ હતી.
હા,
લખનઉ પણ મારો નંબર આવી ગયો હતો અને ત્યારબાદ નેશનલ લેવલે જ ડાન્સ કોમ્પિટિશનમાં મેં ભોપાલ ભાગ લીધો હતો અને ત્યાં પણ મેં જીત હાંસિલ કરી હતી.
ઓકે. તો તમે આટલું બધું અચીવમેન્ટ બી હાસિલ કર્યું, તમારી પાસે ટ્રોફી તો બહુ ઘણી બધી હશે ને?
હા, મેડલની વાત કરીએ તો આપણા વિસ્તારમાં થતા ગરબા કોમ્પિટિશનોમાં પણ મેં ભાગ લીધો છે. એમાં પણ મેં બેસ્ટ ઓફ the best ટ્રોફીઓ ઘણી બધી હાંસિલ કરી છે.
કેટલીક છે એમ? એક શોકેસ માટે કબાટ મૂકેલો છે અલગથી કે પછી?
હા, શોકેસ જ છે.
શોકેસ જ છે, આખો ભરેલો જ છે અત્યારે?
હમ. હા.
તો બીજી જગા અત્યારે બનાવવાની તૈયારી ચાલે છે કે પછી ફૂલ થઈ ગયો છે આખો?
હા.
બરાબર. તો તમારું ફરવાનું ખાલી આ ડાન્સના રિલેટેડ જ થાય છે કે તમે મમ્મી પપ્પા જોડે એમ બી ફરવા જાઓ છો?
હા, જાઉં છું. મને એમ બધામાં જ શોખ છે.
ફરવાનો શોખ છે તમને?
હા.
તો મમ્મી પપ્પા જોડે લાસ્ટ ટાઈમ ક્યાં ગયા હતા?
મેં લાસ્ટ ટાઈમ મમ્મી પપ્પા જોડે સારંગપુર હનુમાનજીના મંદિરે ગઈ હતી અને ત્યારબાદ સોમનાથ મહાદેવના મંદિરે ગઈ.
તો તમને ફરવાનો ટાઈમ મળી રહે?
હા, વેકેશન.
વેકેશનમાં તમે વિડીયોઝને ઓછું બનાવો કે પછી એ બી કન્ટિન્યુ જ રાખો?
એ પણ ત્યાં જતા જતા બની.
વેકેશન જતા જતા બી બનાવી રહો. તો તમારું સોંગ રિલીઝ થયા છે બે કે એવા સોંગ છે, તો કયું સોંગ વધારે ફેમસ છે તમારું?
હમ.
મારું જંગલની રાણી સોંગ સૌથી વધારે ફેમસ છે.
ફેમસ છે ને? તો તમને એનો આઈડિયા કઈ રીતે આવ્યો કે સોંગ બનાવો, કે તમને કોઈ કીધું હતું કે આપણે આ સોંગ બનાવીએ?
મારા મમ્મી પપ્પાનો જ આ આઈડિયા હતો.
મમ્મી પપ્પાનો જ આઈડિયા હતો.
હમ.
ઓકે, તો એમને ક્યાંથી આઈડિયા આવ્યો? તમને કાંઈ આઈડિયા છે કે મમ્મી પપ્પાએ પછી લોકોના સોંગ જોઈને કીધું?
મારા મમ્મી પપ્પાને જંગલ, મતલબ પ્રકૃતિમાં વધારે ઇન્ટરેસ્ટ છે અને મને પણ એમાં જ વધારે ઇન્ટરેસ્ટ છે, તો અમે એ જ રીતના સોંગ બનાવ્યા છે જંગલ અને પ્રકૃતિના રિલેટેડ. અને હવે ગયા વર્ષે મારું જંગલ રખવાડા સોંગ પણ આવ્યું હતું અને આગળ પણ નવું સોંગ રિલીઝ થશે, એ પણ પ્રકૃતિના રિલેટેડ જ હશે. અને એ સોંગમાં અરવિંદ રાઠોડ સર, વિજયભાઈ નાયકા સર અને નિક નિકેતનભાઈ, અને એમાં મારું એડિટિંગ ધર્મેશભાઈ કરી રહી છે અને મને સજેશન પાયલ દીદી પણ આપી દે છે.
એટલે ઘણો સપોર્ટ બી મળે છે તમને.
હમ
ઓકે, તો નેક્સ્ટ સોંગ આવવાનું છે તમારું હજુ? કેટલોક ટાઈમ લાગશે એમને?
હમ હા.
થોડું રૂમર આપી દો ઓડિયન્સને.
થોડા બે ત્રણ મહિના પછી.
એક બે ત્રણ મહિના પછી રિલીઝ કરી દેશો. ઓકે, તો અત્યારે શૂટિંગ ચાલુ છે એનું?
ના, સોંગ.
સોંગ રેડી કરો છો અત્યારે, એવું છે?
હા,
તમને વધારે મજા એમ ડાન્સની રીલ બનાવો ત્યારે આવે કે ભાઈ સ્ટેજ પર ડાન્સ કરવામાં આવે?
બંનેમાં અલગ મજા છે.
હા.
સ્ટેજ ઉપર મને ઓડિયન્સનો રિસ્પોન્સ અને એનર્જી મળે છે અને રીલ્સમાં ક્રિએટિવિટી અને કેમેરા એક્સપ્રેશન હોય છે, અને બંનેમાં મજા આવે છે, પણ અલગ છે પણ સુંદર છે.
હમ. તો રિદ્ધિબેન, આપણે ડાન્સમાં તમે સતત પ્રેક્ટિસ કર્યા જ કરો છો, તો કેમ એમ પ્રેક્ટિસ કેમ જરૂરી છે એટલી બધી?
રેગ્યુલર પ્રેક્ટિસ એટલે પ્રોગ્રેસ.
હા.
પ્રેક્ટિસ વગર પરફેક્શન આવતું નથી અને ડાન્સ એક સુધારાનો માર્ગ છે.
હમ.
પરફેક્શન પ્રેક્ટિસ વગર આવશે નહીં, તો એના માટે પ્રેક્ટિસ ખૂબ જ જરૂરી છે.
અચ્છા, તો તમે પહેલાં કરતાં વધારે પ્રેક્ટિસ કરતા જ જાઓ છો કે પછી અત્યારે ઓછી કરો છો?
ના, વધારે પ્રેક્ટિસ.
વધારે પ્રેક્ટિસ કરતા જાઓ છો. તો આપણા ઓડિયન્સને થોડું એ બી જણાવો કે તમે નેગેટિવ કમેન્ટ્સ કે ટ્રોલિંગને કેવી રીતે મેનેજ કરો છો અત્યારે?
હું હેટ કોમેન્ટ્સને રિપ્લાય આપતી નથી, કારણ કે જ્યાં પોઝિટિવિટી હોય ત્યાં નેગેટિવિટી આપોઆપ જતી રહી છે. અને હું મારા બધા જ ફોલોઅર્સને માન આપું છું, કારણ કે એમના લીધે જ હું આજે અહીંયા છું. અને મારા સૌથી વધારે જે કોમેન્ટ કરે છે, જેમ કે સેલ્ફી ગર્લ, રિદ્ધુ દીદી, દ સુરેશ અને રામુ ભૈયા, અને મારી સૌથી નાની ફોલોઅર અને સૌથી ક્યુટેસ્ટ ફોલોઅર જોલુ, જે લગભગ અઢી વર્ષની છે.
અચ્છા, તમે રિસ્પોન્સ બી આપો છો તમારા ફોલોવર્સને?
હા, સોરી, હું એ કોમેન્ટ્સના જે કોમેન્ટ કરે છે એમના નામ નહીં લઈ શકતી, કારણ કે ઘણા બધા છે અને એ લોકો બધા મારી સ્ટોરી મેન્શન કરીને મને સપોર્ટ કરે છે. એમના માટે હું દિલથી આભાર માનું છું.
તો રિદ્ધિબેન, તમે તમારા ફોલોઅર્સમાંથી જે લોકો કમેન્ટ કરે છે એમાંથી સૌથી વધારે કોમેન્ટ્સ તમને કઈ કઈ લાગી સારી?
The Suresh, જે હંમેશા રોજ દરરોજ જ મને કોમેન્ટ કરે છે આદિવાસી રાણીને એના રિલેટેડ, એમને હું દિલથી આભાર માનું છું. અને એવા ઘણા બધા ફોલોઅર્સ છે જે મને કોમેન્ટ કરે છે, હું એમને બધાને જ રિસ્પોન્સ આપું છું. એ એમના પ્રેમના લીધે જ હું આજે અહીંયા છું.
તો તમે અત્યારે જે સફળતા મેળવી છે એના માટે તમે કો- કોને ક્રેડિટ આપશો અત્યારે?
એમ તો હું બધાને જ ક્રેડિટ આપું છું, જેમ કે મારા મમ્મી પપ્પા, મારી નાની બહેન ટુકટુક, મારા બા ધર્મેશભાઈ, પાયલ ભાભી, નિકેતનભાઈ, વિજયભાઈ નાયકા, અરમન રાઠોડ સર, ચિંતન વસી sir, Aparna ma'am, Alpesh sir, Bhaumik sir અને ચિંતન વસી સર.
હા,
અને ગરબા રિલેટેડમાં ધારેશ સર, ચાંદની દીદી અને હેમંત સર પણ મને ખૂબ જ રિસ્પોન્સ આપે છે. ચેતન તિવારી સર, જેમણે મને એમના કોમ્પિટિશનમાં ચીફ ગેસ્ટ તરીકે બોલાવી હતી અને એ મને ઇન્સ્ટાગ્રામ કેવી રીતના ચલાવવું એ મને સજેશન આપે છે. અને એ જ કોમ્પિટિશનમાં મને ત્યાં કિન્નરી મેમ મળ્યા હતા અને એમણે પણ મને ક્લાસિકલ ડાન્સ વિશે ઘણી બધા સજેશન આપ્યા હતા. હું જ્યારે પણ જીત હાંસલ કરું ત્યારે મારા પત્રકાર મિત્રો નેક્સ્ટ ડે જ ન્યૂઝપેપરમાં એ લખીને આપે છે, એમના માટે હું દિલથી આભાર માનું છું. પાંચસો કે ફોલોઅર્સ માટે એમનું પણ એક બહુ જ મોટું ક્રેડિટ છે.
તમે આટલા ડાન્સમાં ડૂબેલા છો અત્યારે, બરાબર?
હમ
તમારું ફ્રેન્ડ સર્કલ બી તમે એમ ટ્રાય કરો છો કે ડાન્સ શીખવાનું ફ્રેન્ડ લોકોને થોડું?
હા, ઘણીવાર એ લોકો મને કહે કે રિદ્ધિ, તું અમને પણ ડાન્સ શીખવ, ત્યારે મજામાં એમનું નાનું સેશન લઈ લઉં છું.
હા,
સ્કૂલના દરેક સાંસ્કૃતિક પ્રોગ્રામોમાં પણ હું જ કોરિયોગ્રાફી કરું છું અને એ પણ એ લોકો પણ મને ઘણો સપોર્ટ આપે છે.
તો તમે ડાન્સમાં આટલે સુધી અચીવમેન્ટ મેળવ્યું, તમે અત્યારે આટલે સુધી પહોંચ્યા, તો કોઈ એવું માણસ છે જેમણે તમને ખૂબ જ સપોર્ટ કર્યો હોય?
હમ હા, મારા ક્લાસિકલના કલાગુરુ એટલે કે અપર્ણા મેમ, એ મારા બહુ જ મારા લાઈફમાં ખૂબ જ ખાસ વ્યક્તિ છે. એમના લીધે કદાચ હું અહીંયા સુધી પહોંચી જ ના હોત. અપર્ણા મેમ એમના સમયમાંથી ટાઈમ કાઢીને મારા માટે પ્રેક્ટિસનો ટાઈમ બનાવતા હતા. એ અમા એમણે જ અમારો આરંગેત્રમ પણ કમ્પ્લીટ કરાવ્યો હતો. આરંગેત્રમ સતત ત્રણ મહિનાની પ્રેક્ટિસ હતી એની, અને સ્કૂલ પછી લગભગ પાંચ વાગે સ્કૂલથી છૂટીને હું ત્યાં જતી હતી. લગભગ દસથી અગિયાર વાગ્યા સુધી ક્લાસ ચાલતા હતા. અપર્ણા મેમ મારું બધું જ ધ્યાન રાખતા હતા, જમવાથી માંડીને બધું જ. અને રાજ્ય લેવલ સુધી પહોંચવા માટે હું એમને બધું જ ક્રેડિટ આપું છું. Thank you Aparna ma'am.
રિદ્ધિબેન, અત્યારે તમારા લાઈફમાં તમારો નેક્સ્ટ ગોલ શું છે? જેમ કે બોલિવૂડ છે, રિયલ એસ્ટેટ છે, એવું કંઈ તમારો ગોલ ખરો, મોટો ગોલ?
હમ હમ હા, અંતે હું આપણા ઇન્ડિયાનું નામ ગ્લોબલ સ્ટેજ પર લઈ જવા માંગુ છું. હા, રિયાલિટી શોમાં પણ ભાગ લેવો છે, પણ અંતે ઇન્ડિયાનું નામ રોશન કરવું છે. અને હું સ્પેશિયલ thanks માનું છું Lifecast સ્ટુડિયોનું, જો મને અહીંયા બોલાવી અને મારી જૂની યાદો તાજા કરી દીધી.
હા.
રિધિબેન, તમને અહીંયા બોલાવવાનું કારણ એ હતું કે આપણા આપણા અત્યારે આદિવાસી સમાજમાં જોયું તમે કે મા બાપ લોકો છોકરાઓનો ટેલેન્ટને એટલો સપોર્ટ નથી કરતા, બરાબર?
હમ હમ હા
ભણવાનું જરૂરી જ છે, તમે બી અત્યારે સ્ટડી કરો જ છો, પણ અમુક છોકરાઓને નાનલેથી જ કોઈને કોઈ ટેલેન્ટ હોય છે, જેને મા બાપ સપોર્ટ નથી કરી રહેતા તો એનું ટેલેન્ટ દબાઈ જાય છે.
હા હા
જ્યારે તમે એક Inspiration Story છો કે મા બાપ જેને સપોર્ટ કરે છે એ છોકરો આજે ક્યાં સુધી જઈ શકે છે, તમે કયા લેવલ સુધી પરફોર્મ કરી ચૂક્યા છો અને તમે ગોલ બી સેટ કરી ચૂકેલા છો.
હમ હા
તો એ મેસેજ આપવો બહુ જ જરૂરી હતો, એટલે અમારા ટીમે તમને શોધ્યા ઇન્સ્ટાગ્રામથી ને અહીંથી ત્યાંથી, ને તમને આજે અહીંયા અમને બોલાવ્યા હતા.
હમ
અમે બી તમારો ખૂબ આભાર માનીએ છીએ કે તમે આવવા માટે રાજી થયા અને તમારી લાઈફ વિશે લોકોને જાણવાનું મળ્યું અને તમે એક સ્ટોરી બન્યા લોકો માટે, Inspiration Story, જેથી લોકો બી પોતાના જીવનમાં આગળ જઈને મહેનત કરશે નાની ઉંમરે, પ્લસ એમના મા બાપને બી થોડું રિયલાઇઝ થશે કે આપણા છોકરાઓ બી તમારા જેવું કંઈ કરી શકે છે.
હમ હમ
તો હું બી તમારો આભાર માનું છું અમારા સ્ટુડિયોમાં આવવા માટે. તો આજે આપણે અહીં પોડકાસ્ટ પૂરો કરીએ છીએ. બસ તમારે ખાલી અમારા તમારા જે ઓડિયન્સ છે એ લોકોને કહો કે તમારા જેવા લોકો અહીં આવે ને લોકોને સ્ટોરી ખબર પડે, જે લોકોએ લાઈફમાં સક્સેસ મેળવી છે એવા લોકોને હું અહીં બોલાવી શકું, એમની Success Story લોકો સામે કહી શકું, જેને જોઈને લોકો ઇન્સ્પાયર થઈ શકે.
હમ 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 Lifecast સ્ટુડિયોને મારા જેવો જ સપોર્ટ કરજો અને એમની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારા જેવા જ બીજા સક્સેસ સ્ટોરીઓ જાણવા મળશે અને તમને પણ એનાથી મોટિવેશન મળશે. તો એમને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો.
Thank you.
Thank you.